જો ભાઈ બેન સવારે ઉઠીને એકબીજાને ખબર પૂછતા હોય. શિવ શિવ કહે છે વેદુને દીદીને ઉલટી થઈ હતી હમણાં, વેદુને મજા નહોતી ને એટલે વેદુ પાછી પોતે પોતાની બધી વ્યથા કહેતી હોય, જે જે તકલીફ પડી હોય. શું શું થયું તું બટા આજે? થોડીક વેદુની તો ન્યા આડું શું થયું ન્યા? તને જ ગરમ છે? હાલે લે તો હાલો બેને બાટલા ચડાવી દઉં, એક બાટલામાંથી બે હોય લગાડી દઉં, એક આમ ને એક આમ, એક આમ આમ કરવું છે? ચડાવસ બાટલા શિવું, મટી જાય હો બધું. હે તને શું છે? તને તો રેડી થઈ ગયું. એને ભાઈને શરદી થઈ ગઈ હતી, વાયરલ ઇન્ફેક્શન. ન્યા શું છે? કાંઈ નથી હો, હાવ રેડી થઈ ગયો તું. ન્યા કાંઈ નથી. અને હવે આનો વારો આવ્યો છે. ગરમ છે? હા તો હમણાં નાઈ લઈશ ને એટલે ઠરી જાહે. વેદુને શું થયું છે ઈ કે? હે ચાલો બધાનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. હે ઘણા દિવસથી ટાઈમ નહોતો મળતો વિડીયો બનાવવા માટેનો. વેદુને બહુ ચિંતા થાય, એને કંઈક પાઠ્યપુસ્તકમાં બાકી છે ને તો એની ચિંતા કરે. ને આ ભાઈને કાંઈ એવું ઉલાર ધરાર નહીં, ટીચર કે એ થાય એટલું કરી લેવાનું. કા શિવું, તારે કાંઈ બાકી છે?
એ બેકડા દાંત તો મને સત્સંગ દીક્ષાના શ્લોક નથી આવડતા.
હે નહોતા આવડતા એટલે રોતો તો પૂછ્યા તો નહીં તને?
તેથી લેસન તેથી લેસન બાકી લેસન એ તેથી નતો ગયો તો લેસન સ્કૂલે કરાવે નથી હોય ને તો એ રોવા બેઠો.
હા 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 શું શીખવાડે? શું શીખવાડે દીદી? શ્લોક. શ્લોક શીખવાડ ભાઈ, પેલો શ્લોક બોલ એટલે એને થોડું થોડું આવડે.
બોલ પેલા સ્વામિનારાયણ બોલ તું.
પેલો તો આવડે જ છે. બોલજી. તો પેલા ઈ તો હરખો શીખ, પછી બીજો શીખાય ને.
જો પેલા એ બોલવો પડે હો, બોલ તો એકવાર.
એને પાછું સિલેક્ટેડ હોય, આ નહીં ને ઓલું નહીં ને.
એકવાર બોલતો બીજા. શાંતિમ આનંદમ
શાંતિ આનંદ
સુખમર્પયે
સુખમય
બોલ સર્વેભ્ય બોલ સર્વેભ્ય સર્વેભ્ય પરમમ સર્વેભ્ય
સર્વેભ્ય પરમ શાંતિ સર્વે
હાલો નાસ્તો કરવાનો છે?
પરમમ મારને સર્વેભ્ય પરમમ શાંતિમ
શિવ તારે નાસ્તો કરવાનો છે? હે
બોલ સર્વેભ્ય પરમમ શાંતિમ.
નથી કરવો? કાંઈ વાંધો નહીં, શ્લોક પાકા કરો. હાલો ચાલો ડોડાની મજા માણીએ. ગામડે ગયા હતા તો પપ્પા લેતા આવ્યા છે. તો માંડવી ત્યાંથી ની તો એ ત્યાંથી કોની આપણી છે?
એ ત્યાંથી લઈ.
શું વાત છે, થવા મીંડી. સરસ લ્યો, ઘરની માંડવી. આમ તો ઘરની ન કહેવાય, પણ ઘરની વાડીમાં થતી માંડવી. હવે તો ભાડે દેવાનું થઈ ગયું ને, એટલે ઘરની જમીન ભાડે દઈ દેવાની, એમાં વાવેલી માંડવી. અને અહીંયા મગના શીંગવું છે, કોથરી ભરેલી હતી, વીણે છે બા. હું ડોડો ખાઉં છું બેઠા બેઠા. હમણાં સિવાય આવશે એટલે હવે જોઈ. આજે એનું નવું વેન હતું કે વહેલી તેડવા આવજે, એને મમ્મીને કહે જાય એટલે કંઈક કંઈક નવા નખરા હોય એના. આજે તો સવારથી જ થોડી ધીમે ધીમે વરસાદના રેડાની શરૂઆત થઈ ગઈ છે, વેદુ નીકળી ગઈ છે, તો હું ભાગું હવે. ચાલો, આજે રજા છે એટલે બે બાળકો મજા કરે છે, નહીં તો સ્કૂલે ગયા હોય અત્યારે બપોરના સમયે મોબાઈલ લઈને મથે છે. બાળકો ચાલો આપણે ઓલા ફળિયામાં રમીએ, મોબાઈલ મૂકી દ્યો. આ તો કંઈક ગેમ કરે છે. શું કરસ તું? કલર પુરસ, ગ્લોઈંગ કરસ?
ફોટો.
હે
હા, ઈ ફોટો ઈ થતું ઓલું ઈ કરે.
હા, હમ સરસ લ્યો. હાલો, દવા પીવાની છે ને? ટીકડી પીવી છે ને?
અમાર બીને
હા, ટીકડી પીવી છે ને?
બેદુને હે ને હોતી સિરપ પીવાનો.
એને સિરપ પીવાનું છે. અને તારે
મારે સિરપ.
બેયને સિરપ પીવાનું છે. હાલો તે હાલો, સિરપ પી લે. હાલો હાલો, ઊભા થાવ.
હાલો ખાવા બધું.
હાલો બધાય સિરપ પીવા આવો. સિરપ પીવા. શેનું સિરપ પીવું છે? શરદીનું?
હા, ઓલા સદીનું નહીં, તાવનું.
હા, તાવનું. હાલો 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 હાલો.
હાલો હાલો હાલો.
એ ચાલો બાળકો, ચલો બહાર ચલતે હૈ ઓર સિરપ પી લેતે હૈ. ચલો ચલો ચલો, બહાર નીકળો. શું ડોક્ટર અંકલે શું કીધું તું? હા
પાણી પાણી ફિનિશ કરી જાવ.
હા, અને બીજું બીજું શું કરવાનું? બસ, પણ હજી બીજું સિરપ બાકી છે, તો પાછું ભરી આવવું પડશે.
બેને પીવાનું હે.
હા, પી લે પી લે. દવા પીવામાં તો બહુ વાંધો ન. હાલ હવે પાણી પી જા, પાણી પી લે. લે લે, આમાં થોડુંક વધ્યું છે. દવા વધવી ન જોઈએ બેટા, પી જવાની. એ શિવાયભાઈ, એ શિવાયભાઈ, તમે શું કરો છો? શું કરો છો? માંડવી ફોલો છો? હે? પિસ્તાચીઓ, દેશી પિસ્તાચીઓ બનાવવા માટે રાખી દીધા છે. બાફેલી મીઠાવાળી માંડવી સૂકવવા માટે મૂકી દીધી છે. લાય ફોલી દઉં, લાય પિસ્તાચીઓ લાય. એ પિસ્તાચીઓ, એ શું કરત તું? લાંબા પગ કરીને શું બેસી ગયો છે? પિસ્તાચીઓ ફોલવા છે?
ચાલો થોડી વાર મથવા દઈએ, ભલે પિસ્તા ચીઓમાં મથતો, પણ પેન્ટમાં અહીંયા જો ટીપા પડે છે ખારા પાણીના. ચાલો તો આજના દિવસે ફરી પાછું આજ તમારા બધાનું સ્વાગત છે. અને સવારના પોરમાં સારો એવો રેડો આવી ગયો, વરસાદની શરૂઆત થોડીક થઈ ગઈ ને અત્યારે તો પાછું થોડુંક ખુલ્લા જેવું છે એટલે. અને એમાં પણ અત્યારે પંજાબની સ્થિતિ થોડીક ખરાબ છે, બહુ બધો વરસાદ આવ્યો છે ને પૂર ને ઘણું બધું નુકસાન છે. તો ત્યાં પણ હવે થોડોક વરસાદ રહે અને થોડીક સ્થિતિ સુધરે એવી પ્રભુને પ્રાર્થના. ને હવે આગળ વધીએ, બાળકો અંદર કંઈક બગડાટી બોલાવે છે તો એમાં જઈએ, ભાગ લઈએ આપણે પણ થોડીક બગડાટીમાં અથવા તો બગડાટીનો.